કેરળમાં તો મેઘરાજાની થઈ ચૂકી છે પધરામણી, બસ રાહ જોવાઈ રહી છે ગુજરાતમાં ક્યારે દેશે દસ્તક. એવામાં મેઘરાજાની રાહ જોતા ખેડૂતો માટે છે ખુશખબર. હવામાન વિભાગે કરી છે આગાહી કે ગુજરાતમાં 2 દિવસ વહેલું બેસશે ચોમાસું. હવામાન વિભાગના મતે કેરળમાં પણ ચોમાસું 2 દિવસ વહેલું બેઠું છે અને ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગનું માનવું છે કે ગુજરાતમાં આવતા અઠવાડિયાથી પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદની તો શરૂઆત થશે, બાદમાં વિધિવત રીતે ચોમાસું બેસશે. આ વર્ષે પણ ચોમાસું સારું રહેશે તેવું હવામાન વિભાગનું કહેવું છે. હવામાન વિભાગના મતે આગામી 5 દિવસ ગુજરાતમાં 25થી 30 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાશે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી કે આગામી દિવસોમાં વંટોળ સાથે ધૂળની ડમરીઓ ઉડશે. અંબાલાલ પટેલના મતે 7 જૂન સુધીમાં ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેશે અને 10 જૂન સુધીમાં તો ચોમાસું બેસી જશે.
તારીખ 7મી સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી મુંબઈના ભાગોમાં થવાની શક્યતા રહેશે, દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં થવાની શક્યતા રહેશે. 10મી જૂન સુધીમાં મુંબઈના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ ત્યારબાદ 15મી જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે તારીખ 7થી 14માં ગાજવીજ સાથે ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.